અમરેલીના બાબરામાં આવેલ શ્રી ધુળિયા દાદાનું સાનિધ્ય, જ્યાં થાય છે ગમે એવી ઉધરસનો ઈલાજ. બાબરામાં આવેલા ધુળિયા દાદાનું સાનિધ્ય એટલે બાબરા તાલુકા માટે એક વરદાન જેવી અને આસ્થાનું કેન્દ્ર. લાખો લોકોને અહીં પરચો મળેલ છે. અહીં ફક્ત દાદાને 100 ગ્રામ કે 125 ગ્રામ ગાંઠિયા ધરવાની માનતાથી ગમે એવી ઉધરસ હોય તે મટી જાય છે અને જેમની યોગ્ય શક્તિ ના હોય તે ધૂળિયા દાદા નાગ દેવતાને ચપટી ધૂળની માનતા માને તો પણ અહીં તમારી જૂની ઉધરસ મટી જાય છે. અહેવાલ પ્રતીક બાબરા.
મારું નામ વૈશાલી છે. મારી ઉંમર 17 વર્ષ છે. મને બહુ ઉધરસ થઈ ગઈ હતી, એટલે મેં સાંભળવામાં આવ્યું કે અહીં ધોળિયા દાદા મંદિરે ઉધરસ જલ્દી સારી થઈ જાય છે, તો અમે અહીંયા માનતા પૂરી કરવા આવ્યા હતા. અમે અહીંયા માનતા પૂરી કરી એટલે ઉધરસ મટી જાય છે. અને બધાને એ જ કહેવા માગું છું કે ધોળિયા દાદા આવો, જેને ઉધરસ નથી મળતી એની જરૂર મટી જાય.
તમે બોલો બેટા.
મને પણ ઉધરસ થઈ હતી. મારું નામ કુશવાહ રાખી રતનભાઈ છે. મેં સાંભળ્યું હતું કે બાબરામાં એક ધોળિયા દાદાનું મંદિર છે, ત્યાં ઉધરસ થઈ હોય વધારે તો અહીંયા માનતા કરીએ તો આપણે ઉધરસ જલ્દી મટી જાય છે. એટલે અમે ગાંઠિયા ચડાવીને અને ઉધરસ બધાને પણ ઘરમાં શાંતિ થઈ જાય છે. એટલે તમને એ કહેવા માગું છું કે અહીંયા મંદિરે આવો અને માનતા કરીએ.
જય ધુળિયા દાદા. હું બાબરા ગામમાં રહું છું ને ધુળિયા પ્લોટમાં જ રહું છું. અમને શરદી ઉધરસ કાંઈ પણ થાય ત્યારે અહીંયા અમે હવા મુઠ્ઠી અથવા 11 રૂપિયાના જેટલા આપણે પહોંચી આવી એટલા ગાંઠિયા ધરવા આવી છે. એટલે 3.5 દિવસ અથવા એક દિવસમાં ઉધરસ મટી જાય છે.
જય ધુળિયા દાદા. હું અહીંયા બાબરા ગામમાં રહું છું. અમારે અહીંયા શરદી ઉધરસ જે થાય એ અહીંયા મટી જાય છે અમારે.
અહીંની માનતા શું ધરવામાં આવે છે? ગાંઠિયા બીજું?
ગાંઠિયા, સાકર અને ગામો ગામથી ઘણા બધા આવે છે.
ધૂળ ચડાવો
અને સવા મુઠ્ઠી આમ ધૂળ બૂળ ચડાવવું હોય.
ઓકે.
પ્રવીણ પોપટલાલ વ્યાસ, મૂળ નિવાસી જામનગર, 5 વર્ષથી બાબરામાં રહેવાસી અને ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબના ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબના કુળદેવ તરીકે પૂજનીય છે. અને ભટ્ટ વ્યાસ દેસાઈ કુટુંબ કુળદેવતા તરીકે ધુળિયા દાદાની પૂજન અર્ચન દર્શન કરે છે. એ ઉપરાંત આ જે સ્થાન છે, ધુળિયા દાદાનું જે સ્થાન છે, એ પૌરાણિક મહાભારતના સમયમાં, પાંડવોના સમયમાં બાબરા અને જે પૌરાણિક નામ મણિનગર હતું અને મણિનગરના સ્થાન ઉપર પાંડવોએ વસવાટ કરેલો હતો. એ વસવાટના ભાગરૂપે યજ્ઞાદિ કાર્ય દરમિયાન જે દેવ પ્રસન્ન થયા એ દેવ અહીં બિરાજમાન છે અને એ દેવને નાગદેવ સ્વરૂપે પૂજન કરે છે, પૂજન અર્ચન દર્શન કરે છે.
ભટ્ટ વ્યાસ દેસાઈ કુટુંબના લોકો અને કુટુંબીઓ સિવાય બાબરા નગર અને બાબરા પંથક, બાબરા આજુબાજુના પંથકના લોકો પણ જ્યારે ડોક્ટરો પણ હાથ હેઠા મૂકી દે ત્યારે ઉધરસના સંદર્ભમાં ધોળિયા દાદાના 1.25 રૂપિયો કે 125 ગ્રામ ગાંઠિયાની માનતા લે અને એ માનતાના ફળ એ માનતા લે તે પછી એ કોઈ પણ જાતની દવા વિના એમને ઉધરસ મટી જાય છે. આજની તારીખે અનેક લોકો ધોળિયા દાદાના દેવ દર્શન માટે થઈને આવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરે છે. એવું આ પૌરાણિક સ્થાન છે. પાંડવોના સમયથી અને પહેલાં એમ કહેવાતું કે આ એક ટીંબો હતો અને ટીંબા ઉપર નાગદેવ સ્વરૂપે બિરાજમાન જે દેવ છે એ બિરાજમાન છે. એવું બાબરાનું, બાબરા કહેવાતી અને વાસ્તવિક રીતે સંતોની ભૂમિ છે. અને એમ પણ કહેવાય છે, જે જૂના લોકો છે એમ કહે છે કે આ જે પાંચાલ ક્ષેત્રની જે ભૂમિ છે અને ખાસ કરીને બાબરાના જે અમુક વિસ્તારો છે એ ઈચ્છાધારી નાગની ભૂમિ છે. એ જે દેવતાઓનું જે કૃપા છે એ ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબ ઉપરાંત પણ બાબરાના અનેક લોકોનું શ્રદ્ધાનું એવું આ કેન્દ્ર છે. વિશાળ નાની એવી ડેરીમાંથી વિશાળ ડેરી થઈ રહી છે અને ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબના લોકો વર્ષમાં એક વખત સ્નેહ મિલનના ભાગરૂપે ભેગા થાય છે અને એના નિશ્ચિત ક્રમ મુજબ ડિસેમ્બરના છેલ્લા રવિવાર હોય છે. હમણાં 31મી ડિસેમ્બર રવિવારના રોજ ભટ્ટ વ્યાસ દેસાઈ કુટુંબના આખા દેશભરમાંથી જુદા જુદા સ્થાનમાંથી વ્યાસ કુટુંબના દીકરા દીકરીઓ વહુવારું બધા આવ્યા હતા અને દર્શનનો અને સામૂહિક રીતે પ્રસાદનો લાભ લીધો હતો. એવું આ અમૂલ્ય ઈચ્છાધારી નાગની ભૂમિનું, દેવની ભૂમિનું આ એવું સ્થાન છે, પવિત્ર અને પૌરાણિક સ્થાન છે. એવા અમે લોકો તો લાભ લે જ છીએ, બાબરાના નગર લોકો પણ લાભ લે છે. એવી ધોળિયા દાદાના ચરણોમાં પ્રાર્થના છે કે દરેક ઉપર કૃપા વરસાવે.